જય દ્વારકાધીશ. માંગો વીસ ને આપે ત્રીસ, એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજનો નવો વ્લોગ આપણે ચાલુ કરીએ. નવા વ્લોગમાં આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં સ્વાગત છે. સૌથી પહેલાં લઈ લઈએ આજનો સુવિચાર. સવારના સાડા સાત થયા છે અને આપણે કસરત કરી આવ્યા ગાર્ડનમાં, મંદિરે જઈ આવ્યા અને આજે વહેલા તૈયાર થઈ ગયા. સુવિચાર: ज़रूरत से ज़्यादा मिले उसे नसीब कहते हैं और सब कुछ हो फिर भी रोवे उसे बदनसीब कहते हैं और ज़िंदगी में कम पाकर भी खुश रहे, आनंदित रहे, उसे खुश नसीब कहते हैं। મસ્ત છે ત્રણ લાઈન, કેવી રીતે ખુશ રહેવું એ બતાવે છે. जो surat के लोग भी हेल्थ की बहुत ध्यान रखने लगे। सुबह सुबह ये सब कसरत, एक्सरसाइज। જો અમારે જવું છે ફાર્મમાં, એટલે રેડી થઈને આવી ગયા. ફાર્મમાં જવું. હમ ગાડી થઈ ગઈ રેડી, પાણી બાણી લઈને. હમ તો ગેસ પુરાઈ દઈ અને farmhouse માં કરીએ મસ્તી. એક બધી વીડિયો જોતા રહેજો, મજા આવશે. આજે તાપી નદીનો જન્મદિવસ છે, તાપી મૈયાનો.
આ
આજ અષાઢ સુદ સાતમ. આપણે તાપી ઉપર આવ્યા હતા ને,
હા, તાપી મૈયા.
એનો જન્મદિવસ છે. એ સૂર્યપુત્રી છે અને સૂર્ય ભગવાનના એક આંખમાંથી આહો નું ટીપું પડ્યું, એમાંથી તાપી મૈયા ઉત્પન્ન થયા.
હા,
એનો પ્રાગટ્ય થયો.
ઠીક. એક આંસુ છે.
હા, એટલે આજે એના તાપી નદીનો પ્રાગટ્ય દિવસ છે,
હમ.
અષાઢ સુદ સાતમ.
અષાઢ સુદ સાતમ, હા.
તો આપણે નીકળી ગયા, કોક કોક સાટા આવે છે એમ અને મસ્ત વાતાવરણ છે.
હમ. વરસાદ ચાલુ થઈ ગયો.
હા, તે પહેલાના વિડીયોમાં આપણે જે ફાર્મે ગયા હતા એ ફાર્મે જ જવાનું છે અને મસ્ત વેજીટેરિયન શાક ગુજરાતી,
આખા કાંદા ને રોટલા.
આખા કાંદા, બાજરાના રોટલા,
હમ.
શુદ્ધ સાત્વિક, મસ્ત મજા આવશે.
હા.
જો આપણે ટ્રાફિક સિગ્નલમાં ઊભા રહી ગયા છે. નેવું સેકન્ડનું આ સિગ્નલ છે, દોઢ મિનિટ ઊભું રહી જવાનું.
દોઢ મિનિટ.
આ મેન Surat કામરેજ હાઈવે ઉપર ચડવાનું. આપણે અબડામાં તાપીના બ્રિજ ઉપરથી આ કામરેજ રોડ ઉપર આવી ગયા છે. છે ને ઝાડવા?
હમ ગ્રીનરી ગ્રીનરી.
હમ રોડ ઉપર ઝાડવા બહુ.
અહીંયા તો હોય જ ને, વાડીયો વિસ્તાર આવી ગયો.
બસ. હા, આપણે આવી ગયા ફામે. આજના પાંચ વાગવા આવ્યા, આવી ગયા ક્યારના. જો અત્યારે હે સિંગના ઓળા શેખસ લેવા.
મોજા અહીંયા કાઢ.
જો ડ્રેગન ફ્રૂટના છોડ ઉપર શક્કર મૂકવાના છે.
ડ્રેગન છે.
હમ
લાવી ચાવી રાજા. વાહ ભાઈ વાહ.
અહીંથી જ લ્યો ને. હાલો ચાલીભાઈ, બોલો રસિકભાઈ. આમાં કારીગર ક્યાં રસિકભાઈ ક્યાં જ આગળ હાલો ચાલી બનાવો.
બોલો બોલો. હા.
ચાર લ્યો, ચાર લ્યો, આપણે ઓછું બળ કરવું પડે.
હમ બરોબર, ફીસ માપ જ આવે શું?
માપ આવે ને તો માપ.
હા, જો મસ્ત કામ હાલે.
હાલો. હાલીને હવળું કરવાનું. પત્રો કોઈ ખેલાડી લ્યો. આવું વાંચવું ને બે જણા લઈ લેવાનું.
જો આ બધા ફૂલ ફ્રૂટના ઝાડ છે.
હાલો, બે લઈ લ્યો. ઈ નહીં બોલ પણ.
વરસાદ આવેલો છે એટલે ભીનું બહુ છે.
એવા બંગલો ફાર્મ હાઉસમાં આ ગઝેબો.
રોટલા વધારે હાલે.
ચાલીસ જણાનો પ્રોગ્રામ છે. સાત કિલો કાંદા જોવે, તેલ નાખે ભાઈ.
ત્રણ કિલો પીસી નાખ્યા ટમેટા. હવે
ઓલા મરચા છે કે લીલા કેટલા છે?
જો આખું લસણ નાખ્યું, મરચા,
પાણી છે હો આમાં.
જો આખી ડુંગળી નાખી દે.
થોડા કપાય છે.
બસ હવે નહીં ફોલતા.
એને પાણી નથી નાખવાનું, સીધા નાખી
એનામાં નાખી દીધા.
પછી
સીધા નાખી દો.
જો.
હજી ફોલે છે, લેતો આવું ને.
ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે.
આમાં કટરની મારી પાસે આટલા મરચા પકડી ગયો, આ નોખા લઈ જાઓ.
કટર
ઓલું હા, કેટલા આટલા? હા, પછી આમાં જે મરચું
મરચી.
શાકમાં નાખવા હાટુ ગ્રેવી બનાવે.
ઊભો નહીં નહીં ઊભો.
કાઢ લેવા દે ને પણ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ગ્રેવીમાં હોય છે ચવાણું, મગજતરી, મરચાં, આદુ, લસણ.
મગજતરી નો વાંધો આવે.
જો બે ગયા
હીરો, અહીંયા એક બાઉલ દેતી જા પેલા લાય. અહીંયા આ બાજુ.
અમારે મિત્તલ કાકી, હીર. હા હા હા.
હવે આવ્યું છે હો, થોડું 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 થાય છે થોડું થોડું.
જો બધા વોલીબોલ રમે, ફામે મસ્ત મજા કરે. અને આ બાજુ બધું કટિંગ થઈ ગયું. તો લીલું લસણ, લીલા ધાણા, આદુ, મગફળીના દાણાનો ભૂકો. આ બાજુ ચવાણું, ગાંઠિયા, ફાફડી.
ને ડુંગળી જ સરસ.
હા, ડ્રાયફ્રૂટ કાઢ નાખી, સાવવા વાળું નહીં.
હા,
ગળપણમાં ખબર પડે.
જો બની ગયું.
હા, ગળપણમાં કમ્પ્લીટ સમજ પડે.
હવે બધી ગોઠવણ થવા મળે છે.
જો આનો વિડીયો.
હે, હું કેસ
આ ભાઈ નકરું છે ને કામ સીંધવા વાળા.
એમ છે.
હા, અને વાતો વળે ને તો એને
આ દુનિયા છે ને મેનેજમેન્ટ થી હાલે છે, આંગળી આમ આમ કરે ન થાય.
ઘરે ઓછું
હા.
આ અમારા મુરબ્બી એવા કેશુભાઈ બોસ, ગામ જરખિયા, અમારા વડીલ છે, બરોબર.
હા. હા હા. હા. હા હા.
બોસની છાપ.
એકવાર માથું આમાં મળી ગયું પછી આમ આમ કરાવવું એટલે તમે હોનાની ઈંટ આમે મૂકો ને તો આમ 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 ન.
હા, નેવાના પાણી મોભે. ઓહો હો, બહુ હજર.
દાંતે સોનાના, દાંતે સોનાના છે. બતાવો તો લેબમાં લ્યો દાંત.
આ સોલ્ટ.
બધા બજાર વાળા.
મરસા મરસા
પછી એડિટ પછી એડિટ કરવાનું બનાવવાનું.
મસ્ત બની ગયું ને. હા, જો બાજરાના રોટલા, ગોળ,
હવે ભાગી લઈ ગયું રે.
છાશ. હા, મસ્ત મજા આવવાની.
એટલે કાંઈ ઘટે નહીં. આ આ ટાઢો ટાઢો વાતાવરણ, વરસાદી વાતાવરણમાં કાંદાનું શાક, કાંઈ ઘટવું ન જોઈએ.
બસ. હા હા હા, કાંઈ ન ઘટે.
એમાં આખા લસણના ગાંઠિયા નાખ્યા છે આપણે.
અરે વાહ. હા.
હાલો બોલાવો.
આટલો છે, ગોળ છે,
હા, ગોળ, શેકેલા મરસા ભાતામાં.
હા, અને સામે બે મોરલા મોરલા ઢેડે છે.
જો અમારા ભાઈ આવે છે. હા, જો ચાલુ કરી દીધું ડીશ હતા.
હા ભાઈ, પુરાના ટમેટા અહીંયા રહી ગયા.
હા, કેવું બન્યું કાકા? હા, કા ભૂરાભાઈ, મસ્ત? હા.
હા, માલ હતો
હા,
ભાઈને તો આપો તમે યાર.
એને અહીંયા કમ્પ્લીટ પડ્યું.
છોટુલાલ
સાલીભાઈ કેમ બન્યો?
એક ડોયો લાવી દો.
બહુ મસ્ત છે.
એમ?
આ સંજયભાઈ બનાવ્યું છે શાક, બહુ ફાઇન.
હા,
નટુભાઈ.
જો જમી લીધું ને હવે બેઠા છે.
વીડિયો ઉતાર જમી લીધું, બેઠા છે વીડિયામાં.
<laughs> જો જમી જમીને બધા મસ્ત બેઠા છે શાંતિથી. લીધા લીધા. હા, હે ને. <laughs> હા, એમ. હા, હવે એક દી રાત્રે હવે આવવું છે. ચાલો, સાડા નવ થયા, આપણે નીકળીએ ઘરે. મસ્ત સાંદાનું અંજવાળું છે આપણી ગાડી. તો જો ફામેથી આવી ગયા ઘરે, કેમ?
હા.
સાડા હવા દસે, દસ વાગે આમ તો પહોંચ્યા હતા. ઘડીક નીચે બેઠા.
હા,
આવી બહુ મજા.
બહુ મજા આવી. આ ડુંગળી નાખું લસણ
હમ આખી <laughs> આખું લસણ, હમ બાજરાના રોટલા, છાશ,
બહુ મજા આવે લસણ તો, ગોળ મરચા.
હમ અને ફાર્મનું વાતાવરણ એવું હોય, વાદળછાયું વરસાદનું, એટલે બહુ મજા આવી.
હા
તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું.
હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા,
જય દ્વારકાધીશ.
મળીએ નવા વ્લોગમાં.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.